ગ્રુપ ઓફ કંપનીઝ છે કે જે આ મેડિકલનું કામ કરે છે, આરોગ્ય ક્ષેત્રે કામ કરી રહ્યા છે. એમને આ સંસ્થાનના કામોથી પ્રભાવિત થઈ એમને gujarat માટે બે સરસ મજાની એમ્બ્યુલન્સ આપી છે. અને એમ્બ્યુલન્સ કહું તો પણ ચાલે, પરંતુ દૂર દરાજના વિસ્તારોમાં અને એમાં પણ ખાસ કરીને આદિવાસી વિસ્તારમાં જ્યાં આગળ દર્દીઓને દવાખાના સુધી જતા જ્યાં તકલીફ પડતી હોય ત્યાં આગળ આ એમ્બ્યુલન્સ નહીં પરંતુ ડિસ્પેન્સરી કહીએ તો પણ ચાલે. સુંદર મજાની વ્યવસ્થાઓ, સગવડો સાથે ત્યાં જાય, દર્દીની ડાયગ્નોસ્ટિક થાય, ત્યાં નાની મોટી સારવાર ત્યાં જ અપાય અને ક્યાંક જો જરૂર પડે તો સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરને પણ ટેકનોલોજીના માધ્યમથી એની સાથે જોડાઈ સલાહ સૂચન અપાય, ઇમરજન્સી સારવાર માટે એમ્બ્યુલન્સનો ઉપયોગ કરી શકાય. ખૂબ સારી વ્યવસ્થા. આના પહેલાં પણ બીએપીએસ દ્વારા 12 જેટલી એમ્બ્યુલન્સ ચાલી રહી છે, જેમાં આ બેનો વધારો થઈ રહ્યો છે.